ના, ઘરના તાળું માર નાખ્યું હે. આપણે ગોગા માના બાધા મોની હતી તે કોમ પૂરું થઈ ગયું હે. આપણે ગોગા મારે જઈએ. લા, ભુવાજીને ફોન કરો છે. હલો, હલો, ભુવાજી, ગોગા માને બાધા પૂરી કરવાની છે. બાર છો એ હાડો હતા, અમે બાધા બધી કરતા હું.
લાલજી.
હા.
ચોકન હેડે?
અરે, આપણે ગોગા માની બાધા હતી તો કોમ પૂરું થઈ ગયું હે, તો બાધા પૂરી કરવા જવું. જો ને, તમારે કોમ ના હેડો માંગાલ.
હું થાક્યો પણ હાડો ને, ગોગા મારું નામ લીધું, આવું હેડો.
લાલજી સાહેબ હેડે.
ગોગા માની બાધા રાખી હતી, કોમ પૂરું થઈ ગયું હતી, પૂરી કરવા જવું.
આબુ હેડો.
ના ના, મારા ઘેર કોમાં, તમે જી આવો.
હારું હેડો.
અરે બાધા પૂરી કરવા જાય પણ પૈસા તો મૂકશે, મને ચીડે ચીડે જવા દે. અરે મને જોઈ ના જાય તો હારું હો.
નહીં, હવે 1 કિલોમીટર જેટલું જ છે.
લે, મને તો થાકે લાગ્યું જબ્બર.
હેડો ને હવે કોઈ ના.
લે લાલજી, મંદિર કેટલે રહ્યું?
અરે કોલજી, વાતો ને વાતો આપણે મંદિરે પગી ગયા. તું તો મંદિર. કોલજી, આપણે થાકી તો ગયા પણ મંદિર પગી ગયા ખરી હો. કોલજી, આ બાધા પૂરી થઈ ગઈ માર, હું મારા અલગથી પૈસા મૂકું. હવે ભુવાજીને જોણ કરી દઈએ તાર.
હા, અરે બાધા પૂરી કરીને જે પૈસા મૂકે છે, મને પૈસા લેવા જવા દે. આજ તો આપણું કામ થઈ ગયું.
જય ગોગા મહારાજ, લાખ રાખજો. જય મારા બાપા, તને હાલ કરજો. જય ગોગા મહારાજ. લાલજી કીધું તું કે પૈસા મેં ક્યાં પૈસા દેખાતા નહીં. હલો ભાઈ, પૂછી લે. જય ગોગા મહારાજ. ઓ છોકરાઓ, ચો જતા?
ખેતરમાં મારા પપ્પાને ટિફિન આવવા.
ના મંદિર મૂકો જતા તમે?
ના, અમને તો ખબર નહીં.
ના, અમે નહીં ગયા.
એ સારું, કહેજો તમે.